કે મારા ફળિયામાં કોણ લાખો કરોડો રૂપિયા મૂકી ગયા મને ખબર નથી. આવું હોય કોઈ દી?
ને હા,
પેરિસવાળાએ વિઝા લેવા જોઈએ અહીંયા વિસાવદરથી માંડીને ગુજરાતના, કે અમને રસ્તા બતાવો, રસ્તા બતાવો, અમારા કરતાં રૂડા રસ્તા બતાવો. રંગે રૂડો રૂપે પૂળો દિસંત કોડીલો કોડામણો, મારી માતાએ બેઉ જન્મ હું કૃષ્ણ કાળીનાગ ના થયો, એના જેવું છે. ભાજપની અંદર જ એક વિરોધ પક્ષ છે.
વિરોધ પક્ષ છે.
ભારત ભાજપની અંદર એક પોતીકો એક વિરોધ પક્ષ છે, આત્મનિર્ભર છે એ ભાજપ, એને વિપક્ષની જરૂર જ નથી. તમે આંગણે બાવળ વાવીને કેરી ખાઈ ન શકો એની અપેક્ષા રખાય નહીં. તમે બાવળ જ વાવ્યા છે, કાંટા જ ખાવાના રહ્યા. કોણે મૂક્યો ને કોણે મૂક્યો એ જવા દ્યો.
હમ
તમારી વાડીમાંથી દારૂ મળ્યો કે નહીં, હા કે ના? કડીમાં જે થાય કોઈને પડી નથી, કડીની કોઈને પડી નથી.
પડી નથી. હા હા,
વિસાવદરમાં કંઈક થાય તો મોતના દી છે. ક્યાંય સાંભળ્યું સ્ટાર પ્રચારકની ક્યાંય સભા ગજવી હોય ને ગાંડા કર્યા હોય ગામને?
ક્યાંય.
હવે એનું ઘરમાં કોઈ ભોજ્યોભાઈ સાંભળવા ખુશી, શેના સ્ટાર પ્રચારક? પક્ષમાં કૂતરું સાંભળતું નથી, હંધાય ફરિયાદો કરતા ફરે છે.
હમ વિસાવદર ચૂંટણી ઉપર સૌ કોઈની નજર છે, ત્યારે ઉમેદવારો માટે આજે કતલની રાત પણ કહી શકાય, કારણ કે જે પ્રકારે ત્યાંનો માહોલ જે છે તે ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. આવનાર દિવસોની અંદર કઈ રીતે વિસાવદરને જોવાશે, ત્યાંથી કેને કેટલો ફાયદો થશે, આપણી સાથે ચર્ચા કરવા માટે સ્વરાજની અંદર સર આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
વરિષ્ઠ પત્રકાર જોડાયા છે. સર, કઈ રીતે જોઈ રહ્યા છો, કારણ કે જે પ્રકારનો માહોલ ગઈકાલથી ગોપાલ ઇટાલિયાએ બનાવ્યો છે?
જુઓ, એન્ટાયર પોલિટિક્સ, આખા ગુજરાતના તમામ રાજનેતાઓ અને આખા વિસાવદર પંથક તમામ મતદારો બધાય બધું જાણે છે. રાહત ઇન્દોરીની પંક્તિમાં કહું તો, મેં તુમ્હેં યે બતાના ચાહતા હું કે મેં તુમસે ક્યા છુપાના ચાહતા હું. ઓર ખાલી એટલી જ પંક્તિ નથી, એનાથી આગળ કહે છે કે મુઝસે ભી કોઈ જૂઠ બોલો ક્યોંકિ મેં સચ મેં મુસ્કુરાના ચાહતા હું. આ સ્થિતિ છે વિસાવદરની, બધાને બધી ખબર છે. મેં તુમસે ક્યા છુપાના ચાહતા હું એ મેં તુમ્હેં બતાના ચાહતા હું.
બતાનો
બધાને ભાવિના ગર્ભમાં શું છે એ ખબર છે, કોઈ કાંઈ કહેતા નથી. શું કામ? કાલ સવારે ખોટું પડે ને કોઈ કહેતો કાં તમે આમ કહેતા હતા ને, એટલે બધા બાધી મુઠ્ઠી લાખની રાખીને ફરે છે. ખબર બધાને મોટા ભાગનાને છે શું થવાનું છે, કારણ દરેકે પોતાનું નસીબ પોતાની રીતે ઘડ્યું છે. એટલે તમે આંગણે બાવળ વાવીને કેરી ખાઈ ન શકો એની અપેક્ષા રખાય નહીં. તમે બાવળ જ વાવ્યા છે, કાંટા જ ખાવાના રહ્યા. ભારતીય જનતા પાર્ટીએ શરૂઆતથી માંડીને અત્યાર સુધી જ્યારે ચર્ચા કરી રહ્યા છે ત્યાં સુધી પહેલેથી થોડીક એક બટન ઊંધું દેવાનું ભૂલ કરી બધા બટન એના ઊંધા દેવાના. કિરીટભાઈ પટેલ એને તમારે ચૂંટણી લડાવવી હતી તો કમસે કમ બે આયામ કરવાની જરૂર હતી. નંબર વન, ભારતીય જનતા પાર્ટીને વિસાવદર પંથકમાં જેણે જીવતી રાખી છે પહેલાં એની રાય કે આશીર્વાદ લેવાની જરૂર હતી.
આ અત્યારે વિસાવદરમાં જે એક્ટિવ છે એ કયું છે? ભાજપ બી, ભાજપ એ નહીં.
બી
અને બી ટીમ રાહુલ બાહુલ ગાંધી કહે છે એ નહીં, ભાજપની અંદર જ એક વિરોધ પક્ષ છે.
વિરોધ પક્ષ છે.
ભારત ભાજપની અંદર એક પોતીકો એક વિરોધ પક્ષ છે, આત્મનિર્ભર છે એ ભાજપ, એને વિપક્ષની જરૂર જ નથી. તો એની રાય ન લીધી. જે વડીલો હતા, વયસ્ક છે, કાર્યકરો છે, જેણે પાથરણા પાથરા છે, જે લોકોએ ભારતીય જનતા પાર્ટીને જીવતી રાખી છે, એ પંથકના જેટલા દિગ્દિગંતો કહી શકાય તમે, એ આપણે એટલા માટે કહી શકીએ કે મંચસ્થ ક્યાંય જોવા નથી મળતા, નહીતર એના વગર ચાલે નહીં.
હમ હા,
તમે જાનમાં વરરાજાના માવતર ન હોય એવું હોય કોઈ દી?
બને જ નહીં.
કોઈ દી સાંભળ્યું ક્યાંય? તો આ માવતર વગરની જાન જોડી છે એટલે નક્કી ક્યાંક ડખો હોય એવું લાગે. એટલે માવતરો ક્યાંય છે નહીં, ગઢા ગાડા વાળે પણ બેહાડે તો ને.
હા,
હવે અન્ય ગાડું જોડીને વયા ગયા, સામે વેવાય એવા ભટકાણા છે ગોપાલ જેવા, તો એ કહે છે બધું, જેમ ગામડામાં કહે છે ને, એક ભાઈનું ગાડું આવ્યું જાનની, સામે વેવાઈ હતા ને એણે કીધું આ નદી વિષમાં આવી, તો વેવાઈ અહીંથી આવ્યા, એ વેવાઈએ સામેવાળાને કીધું કે ભાઈ નિયમ બિયમની ખબર છે ને બધી? તો કે શું? કે આ નદી આખી દૂધની ભરી દો ને પછી તમે આવો એટલે અમે લોકો અહીંયા તમને દીકરી વરાવીએ એમ.
વરાવી.
તો કે ઓહો, આખી નદી અમારે દૂધની કેમ ભરી દેવી એમ? હવે એ કે તો આ તો નિયમ છે કે તમે ભલામણ આમ હાલતા છે, ઓલા જવાનડા હતા ગાડું જોડી નીકળેલા મૂંઝાણા. પછી એક બાપાને ના પડતા તો એ બાપા ગાડીની હેઠે હુતા હતા. એ કે ભાઈ મને રાખો, જવાબ દેવા થાય. બાપાને ઉઠાડ્યા કે આ તો આખી નદી દૂધની ભરવાનું કે છે, આપણે એટલું દૂધ તો લાવ્યા નથી, હવે કરવું હું? એ કે તમે વેવાઈને કહો કે દૂધ નહીં, તમે ઘીથી બી ભરી દઈએ, પેલા નદી ખાલી તો કરો.
હા, બરોબર.
હવે નદી કાંઈ ખાલી કરી શકે નહીં ને આપણે કાંઈ ભરવાનું આવે નહીં.
કરીએ કરવાનું આવે
એ ગલઢા ગાડા વાળે તમે રાખ્યા હોત આવા માણસો, ભારતીય જનતા પાર્ટીએ ગલઢા માણસો એટલે તો અત્યારે ખપ લાગત.
તો અત્યારે કામ આવે
ખપ કઈ રીતે લાગત એ કહું. ભારતીય જનતા પાર્ટીનું છેલ્લા દસ બાર વર્ષથી કે ચૌદેક વર્ષથી વિસાવદરમાં ધારાસભ્ય પદ નથી કોઈ.
નથી.
તો આ ગલઢા લોકો કે વડીલ લોકોને તમે જો રાખ્યા હોત તો એ એમ કહી શક્યા હોત કે જ્યાં સુધી અમારું શાસન હતું, એટલે કે ભાજપના ધારાસભ્ય હતા ત્યાં સુધી જુઓ બસ સ્ટેશન છે, કચેરી છે, તાલુકા પંચાયતની છે, જિલ્લા પંચાયતની છે, જે કાંઈ હોય તે આટલું બધું જે તમે જુઓ છો એ અમારા કાર્યકાળમાં થયું છે. અને ત્યાર પછી ચૌદેક વર્ષ ભાજપને શાસન હટાવી દીધું, કોંગ્રેસને આપ્યું ને આમ આદમીને આપ્યું, તો જુઓ કાંઈ કામ થયું નથી. એટલે જો હવે તમે પાછા વિસાવદરમાં કિરીટભાઈને જીતાડશો તો ફરીથી બધા કામકાજ થઈ શકશે. આવું સરસ ગલઢા ગાડા વાળ્યા હોત એને બદલે અત્યારે ભાઈ પોતે જ કે કિરીટભાઈ હવે તમે પેરિસ જેવા ઓલા બનાવી દો રસ્તા, છેલ્લા દસ પંદર વર્ષથી કાંઈ નથી થયું, કાંઈ નથી થયું, સરકાર તમારી હતી.
રોડ બનાવી. હા
આ તો સેલ્ફ ગોલ કર્યો, જેમ ક્રિકેટમાં સેલ્ફ આઉટ થાય ને, પોતાનું બેટ સ્ટમ્પને લાગી જાય, બોલરે કંઈ કરવાનું રહે જ નહીં, એવા સેલ્ફ એણે આઉટ થઈ ગયા, સેલ્ફ આઉટ કે ભાઈ ચૌદ વર્ષથી વિકાસ રૂંધી ગયો છે, મને આવો તો હું પેરિસ જેવા રસ્તા બનાવી દઉં.
હા, અડી જાય એવી રીતે. હા
ભલા માણસ, તમે જો પેરિસ જેવા રસ્તા એક ધારાસભ્ય અઢાર મહિના માટે ચૂંટાવાના છે કિરીટભાઈ, લાંબો ગાળો તો છે નહીં, તો તમારામાં એટલી હેસિયત છે કે તમે પેરિસ જેવા રસ્તા બનાવી દો તો એકસો ને છપ્પન અમે ચૂંટ્યા ગુજરાતે, તો તો આખું પેરિસવાળાએ વિઝા લેવા જોઈએ અહીંયા વિસાવદરથી માંડીને ગુજરાતના, કે અમને રસ્તા બતાવો, રસ્તા બતાવો, અમારા કરતાં રૂડા રસ્તા બતાવો.
હા, અત્યાર સુધી કેમ વિકાસ? હા
અને તમે એટલા બધા એફિલ ટાવર ઊભા કરી દીધા હોત ગામડે ગામડે, જાફરાબાદમાં એફિલ ટાવર, જુનાગઢમાં એફિલ ટાવર, પોરબંદરમાં એફિલ ટાવર, ગોંડલમાં એફિલ ટાવર, રીબડામાં એફિલ ટાવર, કારણ કે તમે જ કહો છો તો એકસો છપ્પન ને બાકી છ હાથ બીજા લીધા છે, એકસો એકોતેરની આળે ગાળે રમો છો તમે સાઠ બાસઠની આળે ગાળે, તો તો એટલા બધા એફિલ ટાવર અહીંયા હોત કે મોબાઈલ ટાવરની જગ્યા ન હોત.
હા હમ હા બરાબર.
એને બદલે અત્યારે આપણે ધાબે ચડવું પડે, ક્યાંક ક્યાંક ટાવર નથી મળતા. એટલે એટલે આવી બધી જે હોશિયારી ભરી વાતો કરો તે જનતા મૂર્ખ નથી. એટલે ભારતીય જનતા પાર્ટીએ મેં કીધું એમ એ ભૂલ કરી કે ઉમેદવાર જ્યારે વિવાદાસ્પદ હોય અને છતાંય ટિકિટ આપવી પડે એમ હોય તો તમારે ગલઢા ગાડા વાળત વડીલોને કહેવાની જરૂર હતી, સાથે રાખવાની જરૂર પડી હોત તો મેળ પડ્યો હોત.
હા, સાથે રાખવાના.
હવે એ થાપ ખાધી. અને હજી જે લોકો પ્રચાર ઇત્યાદિ કરે છે એમાં નવું ભાજપ છે, જૂનું ભાજપ નથી. આ બીજી ખામી છે. ત્રીજું, ગોપાલ ઇટાલિયા જેવો સક્ષમ જ્યારે તમારી પાસે બે મહિના પહેલાં એણે તો જાહેર કરી દીધી હતી, અકસ્માત હોય ને ધારો કે કિરીટભાઈની જાહેરાત થયા પછી ગોપાલ ઉતરો હોત તો ભારતીય જનતા પાર્ટી એમ કહેત કે ભાઈ ઓહો હવે આ તો પછી એણે જાહેર કર્યું, અમે શું કરીએ.
હા,
ઓલાએ તો બે મહિના પહેલાં કહી દીધું, તો તમને ખબર જ છે ગોપાલ શું છે.
બે મહિનાથી પ્રચાર છે.
આ તો રંગે રૂડો રૂપે પૂળો દિસંત કોડીલો કોડામણો મારી માતાએ બેઉ જન્મ હું કૃષ્ણ કાળીનાગ ના થયો એના જેવું છે. તો એ તમને ખબર છે કે આ બધી વાતે પૂરો છે, હોળે હરાવેલો છે, તો એની સામે તો તમારે એવા માણસ ઊભા રાખવા જોઈએ કમસે કમ કે લોકોની સહાનુભૂતિ, પ્રેમ, લાગણી રહે. જેમ કે કોંગ્રેસના ઉમેદવાર છે નીતિનભાઈ રાણપરા, હવે એને લુગડે કોઈ દાગ નથી, એ માની લો કે ભાજપમાંથી હોત તો સો ટકા જીતી જાય એમ કહું છું, ભલે ગોપાલ ઇટાલિયા આવે, પણ એવો વ્યક્તિ જેના લુગડે દાગ નથી.
હા હમ
આપણે કિરીટભાઈ આરોપી છે અત્યારે, અપરાધી નથી કહેતા કારણ કે સાબિત નથી, આક્ષેપ છે, પણ આક્ષેપ પણ છે તો ખરા ને.
હા હા
એ આક્ષેપ હોય એટલે સામે કોરી પાર્ટી છે ને તમારી સામે આક્ષેપ છે, તો સ્વાભાવિક જ છે ડખો થવાનો. એટલે ભારતીય જનતા પાર્ટીએ રણનૈતિક ભૂલ કરી અને ભૂલ કર્યા પછીથી સતત બધા બટન ઊંધા દેવાતા ગયા.
હા
ગઈકાલે તમે જુઓ બે સ્ટિંગ ઓપરેશન કર્યા ગોપાલ ઇટાલિયાએ, એક જે ગેસ્ટ હાઉસમાં કર્યું એ ભાજપના નેતાનું, જે વાડીમાંથી દારૂ મળ્યો એ કિરીટભાઈના સગા સંબંધીના ભત્રીજાનું.
હમ હા ભત્રીજાનો. હા
તો તમે કલ્પના કરો ભાઈ, તમારા છેડા અડે એટલે બીજાનો કોંગ્રેસનો તો માલ હોય નહીં, ખેતર તમારું છે તો કોંગ્રેસનો માલ તો રાખવા દ્યો નહીં, અને આમ આદમી તો ફરિયાદી છે તો એનો તો છે નહીં.
હમ
હવે કોનો છે એ ગોતવાની જરૂર ખરી? ખબર ના પડે કોનો છે એ.
હા
પૈસા લેનારા જે છે એ કોણ છે? તો આમ આદમીવાળા, દેનારા છે એ કોંગ્રેસવાળા છે. કોંગ્રેસવાળા તો પોતે લલિતભાઈ કગથરાથી માંડીને લલિતભાઈ વસોયાથી માંડીને પરેશ ધાનાણી સુધીના શું કહે છે કે ભાઈ અમે તો છેલ્લા કેટલાય દાયકાથી શાસનમાં નથી, કોંગ્રેસ પાસે ખાવા ખીચડી નથી, પૈસા ક્યાંથી આપીએ? તો પૈસા તમારા નથી, લે છે આમ આદમી એટલે એનાય નથી, તો હવે કોના હોય? ત્રણ તો લડે છે પક્ષ, ઉજળવનમાં ત્રણ નદીઓ, બે ખાલી ને એકમાં પાણી નહીં, બધું ઈનો ઈ.
હમ હા,
એટલે વાત હાવ સીધે સીધી છે. બધી ફરિયાદ કરી છે. હવે તંત્ર નામનું સ્થિતિ તમે જુઓ, ગઈકાલે પંચનામું કર્યું, પોલીસની હાજરીમાં દારૂની તેર પેટી ખોલાવડાવી, એકમાં પાસઠ બોટલ હોય, સાડા સાતસો બોટલ બિયરની ને રેડ લેબલ કે જે કાંઈ કહેવાય એવી બધી દારૂની પાટલીઓ પડી પોલીસવાળાની હાજરીમાં, બધા પોલીસને રાખ્યા હારે.
બોટલ. હમ
તોય તમે જુઓ તંત્રવાહકોએ કોઈની ધરપકડ કરી? સમાચાર આવ્યા નહીં.
નથી, નહીં.
તો તમે તંત્રને નિષ્પક્ષ કે તટસ્થ કઈ કેમ કહી શકો? હું હંમેશા ગુજરાતની જનતાને કહું, પોલીસ જે છે એ હંમેશા પ્રજાનો કોઈ એમાં ફાયદો નથી, કોમન મેનને જેના છેડા આડે એનો ફાયદો છે. આપણે ખોટા એના પગાર આપીએ છીએ, કારણ કે એના આકા છે, એ આકા કે એમ એ કરે, આગા પાછા થાય એ આકા કે એમ.
હમ હા હા
હું ને તમે એમ કેમ નથી તો આપણે છાતી ઠોકીને કેવું ન જોઈએ. બાજુમાં પોલીસ ચોકી હોય તો કોઈને ગૌરવ ન થવું જોઈએ, એને બદલે બધા કે ભગવાન બચાવે ભાઈ.
હા, દૂર રહ્યા ત્યારે
હોસ્પિટલ, અદાલત ને પોલીસ કે ભગવાન બચાવે નથી કહેતા. શું કામ કહે છે? જો તમે અમારા હેલ્પફુલ થવા, may I help you board હોય પણ તમે જાઓ તો ખરા.
થતા નથી. હા
કૂતરાની જેમ તુકારે બોલાવે તમને, તું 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 કરે. તો આમનામાં માણસાઈ નામની કોઈ ચીજ નથી. ખાખી લુગડા પહેરેલી એટલે હાંડ થઈને ફરે, કારણ કે આકાઓને રાજી રાખે એટલે મને તમને રાજી રાખવાની કાંઈ જરૂર નથી. એટલે આપણે સામાન્ય માણસ તો હળધું જ થાય. ત્યાં પોલીસમાં એના પગ ટાટિયા ધ્રુજે. તમારી ઘડિયાળ ચોરાઈ ગઈ તમે ફરિયાદ કરવા જાઓ, તમને પેલા માનવી રીતે તમને અપરાધી માની લે, તુકારે બોલાવે ને સામાનો ઉભો રહે હરખો નામ ને તેમને.
હા હા, અપરાધી માને.
એટલે ભાઈ નાગરિક છે, મતદાર છે એટલું જ નહીં, ટેક્સ પેયર છે, તારો પગાર આને કારણે થાય છે.
આના કારણે, પબ્લિકના કારણે.
તો ખરેખર તો પોલીસે એમ કહ્યું છે કે આવો આવો ભાઈ બેસો, શું ભાઈ, પછી એ આરોપી હોય તો ભલે તમે એને એવું વર્તન કરો, પણ ફરિયાદી હારે તો સારું વર્તન કરો, એ પણ નથી કરતા.
હા
એટલે પોલીસ નામનું તંત્ર જેણે ગઈકાલે ઓપરેશન કર્યું, તમે જુઓ પૈસા લેતા પકડાઈ ગયા ને એને તમે ડ્રામા માની લ્યો. પોલીસવાળા એમ કે કંઈ તો અંદર અંદર છે, પણ દારૂની બાટલીમાં તો રિયલ છે, દારૂ તો પકડાની જ છે.
હા, મળી જ છે. હા
હાલો બીજા કંઈ નહીં, અશ્વિનભાઈ જેનું ખેતર છે એને તો પકડો કે ભાઈ તારા એટલી તો વાત કોણે મૂક્યો ને કોણે મૂક્યો એ જવા દ્યો.
હા, ક્યાંથી મળ્યો છે મુદ્દામાં? હમ
તમારી વાડીમાંથી દારૂ મળ્યો કે નહીં, હા કે ના, કમસે કમ એની ધરપકડ થવી જોઈએ કે નહીં?
હા,
હવે એ એમ કે આ કોઈ મૂકી ગયો મને ખબર નથી. આ કેવું આ ઓલા જેમ સુપ્રીમ કોર્ટના કોઈક જજ હતા કે મારા ફળિયામાં કોણ લાખો કરોડો રૂપિયા મૂકી ગયા મને ખબર નથી, આવું હોય કોઈ દી?
એવું મૂકી ગયું,
કોઈ મૂકી જાય કોઈ?
શક્ય જ નથી ને.
એટલે આ બધી હાવ ઉઘાડી આંખે આપણી સામે જુઓ જુઓ તમે જુઓ છો, આખે આખા વિસાવદરનો ડ્રામા છે, ગુજરાત આખાએ જોયું.
હમ
અને મેં તમારા સહિતની જેટલી ચેનલમાં ભૂતકાળમાં વાત કરી ત્યારે કીધું હતું, ગુજરાતના ઇતિહાસની ન ભૂતો ન ભવિષ્યથી આવી ક્લાઇમેક્સ સર્જન મનમોહન દેસાઈના ફિલ્મ જેવી થ્રિલર, હોરર, રોમાંચ બધું બધું જ આમાં તમને મળશે એવી આ ચૂંટણી થવાની. ને તો ચૂંટણી કડીમાં પણ છે, એક લીટી કોઈ બોલતું નથી.
હા, ત્યાંનું ક્યાંય નથી આવતું.
એ ભલે હમ ખાવા ખાતું પૂછી લે, સાહેબ કડીમાં શું થવાનું, શું કામ?
હા,
હવે કોઈને એમ ન લાગે કે અમારી નોંધ નથી, બાકી કડીમાં જે થાય કોઈને પડી નથી.
પડી નથી.
કડીની કોઈને પડી નથી.
હા
વિસાવદરમાં કંઈક થાય તો મોતના દી છે. એટલે ન્યા અત્યારે આવી સ્થિતિ સર્જાણી છે. ભારતીય જનતા પાર્ટીને એક તો પહેલેથી જ આમ ડિપ્રેશનમાં તો હતી જ, એમાં વળી ગઈકાલનું ઓપરેશન, જાજી ગાય ને એટલે માંદી ગાય ને જાજી બગા એવું થયું છે.
હમ
જે થાય તે ત્રેવીસમીએ.
હા, પરિણામ સામે આવશે. સર, કોંગ્રેસ જે છે કોને ફાયદો કરાવશે અને કોને નુકસાન કરશે?
કોંગ્રેસ એ સ્થિતિમાં તો હોવી જોઈએ, કોકને ફાયદો કે કોકને નુકસાન કરાવે એ સ્થિતિમાં તો હોવી જોઈએ. કોંગ્રેસ સ્વયં આપઘાત કરવા જઈ રહી છે.
હમ
એ ગોપાલ ઇટાલિયાને હરાવવાની કોશિશ કરે, ભાજપને જીતવા, ભાજપને જીતવું હતા એ કોંગ્રેસમાં ક્ષમતા નથી. ગોપાલને ખરેખર એણે રણનીતિક રીતે ટેકો આપી દેવાની જરૂર હતી. તો થાત એવું ન કરે નારાયણને ગોપાલ જીતી જાય તો કોંગ્રેસવાળા એમ કહી શક્યા હોત કે એ સાવરણો જે છે એ કોંગ્રેસના હાથમાં હતો એટલે જીતું, એટલે ગંદકી સાફ થઈ, આવું બોલી શક્યા હોત.
હા
તમે થોડુંક તમે આપણે રામ સેતુ બનાવ્યો, આપણે ભગવાન રામે રામ સેતુ બનાવ્યો ને, ખિસકોલીએ એમાંથી એક આટલી કાંકરી નાખી, કોને ઉપડે એવી. કોકે પૂછ્યું ભાઈ આ કાંકરીનું શું આવે ભલામણ, ક્યાં ઓલું ને ક્યાં આ? તો ઓલાએ એમ કીધું કે મારી કાંકરીનું કાંઈ આવે કે ન આવે, પણ જ્યારે રામ સેતુનો ઇતિહાસ લખાશે ત્યારે કોઈ એમ ન કે તમે તમારું કર્મ ન કરો, મારાથી બનતી મેં મહેનત કરી લીધી.
હા, કર્મ કર્યું એ.
એટલે આપણે કહીએ છીએ કે રામે હાથ ફેરવાને ખિસકોલીની ઉપર આમ પટ્ટા હોય છે ને, ખિસકોલીના શરીર ઉપર પટ્ટા, એ બધા એમ કે રામે હાથ ફેરવા, પછી બધું જોડકણા જેવું છે.
હા
પણ મૂળ તમારાથી બનતું તમારે કરી લેવું જોઈએ. કોંગ્રેસે જો ગોપાલ ઇટાલિયાને ટેકો આપી દીધો હોત તો એ જીતે, ધારો કે જીતી જાત તો એમ કેવા થાત કે કોંગ્રેસના ટેકાથી જીતું તો કોંગ્રેસે જીવતું રહેત.
હા, જીવતું રહે.
એને બદલે એણે મારા જેવા ઉમેદવાર નાખ્યા, મને કાળો કાગડો ઓળખતું નથી, ઓલો માણા સારો માણસ છે એ નંદવાઈ જાહે, નીતિનભાઈ રાણપરિયા. હવે એ શિક્ષણ સંસ્થા બે ચાર રલાવે છે ને ખેડૂત ખાતેદાર છે ને સારો માણસ છે, રોટલે પાણી હતી જે કંઈ એને થોડું ઘણું થાય એના પોતાના મત મળે એ.
હા, જિલ્લા પંચાયતમાં. હા
પણ ચાલીસ જેટલા તમે જો સ્ટાર પ્રચારકો રાખ્યા હતા કોંગ્રેસે, ચાલીસ જેટલા, ક્યાંય સાંભળ્યું સ્ટાર પ્રચારકની ક્યાંય સભા ગજવી હોય ને ગાંડા કર્યા હોય ગામને?
હા, ક્યાંય.
હવે એનું ઘરમાં કોઈ ભોજ્યોભાઈ સાંભળવા ખુશી, શેના સ્ટાર પ્રચારક? પક્ષમાં કૂતરું સાંભળતું નથી, હંધાય ફરિયાદો કરતા ફરે છે.
હમ
એટલે આવી રીતે કાંઈ કોંગ્રેસે મેદાનમાં છે નહીં. એટલે તમે કીધું કોંગ્રેસ કોને ફાયદો નુકસાન, કાંઈ નહીં, પોતે આપઘાત કરવા જઈ રહી છે.
બરાબર.
સક્ષમ ઉમેદવાર ઊભો નહીં રાખીને કોંગ્રેસે સાબિત કરી દીધું કે અમે તો પેલા બી ટીમ જેવું કામ કરીએ છીએ, નહીતર ઉમેદવાર રાખવા જઈએ ભલે ગમે એમ તો.
હમ
આ કેમ પરેશ ધાનાણીનું નામ આવતું હતું?
હા
પરેશ ધાનાણી મહત્વનું નથી, એવું એક બળ બળુકું નામ મૂકવાની જરૂર હતું. પાલભાઈ આંબલિયાને મૂકો, હાહાકાર મચી જાત.
હા,
લાલજીભાઈ દેસાઈને મૂકો, હાહાકાર મચી જાત.
દેસાઈ.
સંગઠનના માણસોને બધું ભલે આયાતી ફાયાતી પછી છોડો, પાલભાઈ તો કિસાન નેતા છે, તો તમારે મનાવવું જોઈએ, પણ તમારી પોતાની દાનત કંઈક ખોરા ટોપરા જેવી હોય ત્યાં કોઈ શું કરે? એટલે હવે જીતશે તો ગોપાલ જીતી જશે, હારી જશે તો ગોપાલ હારશે, કોંગ્રેસનું કાંઈ નથી.
હમ
અને ભારતીય જનતા પાર્ટી જીતી જાય કિરીટભાઈ માની લ્યો બે ઘડી, કોંગ્રેસનું તો દાઠું નીકળી ગયું, હવે એના માટે હરીફ છે ખાલી ગોપાલ જ રહેવાનો, એટલે આમ આદમી પાર્ટી રહેવાની. એટલે મેં તમને કહું છું કે કોંગ્રેસે હાથે કરીને પોતાનું કદ બિલકુલ ઘટાડ્યું. જે રાહુલ ગાંધી કહે છે ને બી ટીમ બી ટીમ, એના જેવું જ એણે કર્યું. એટલે આમ તમે જુઓ તો આખે આખી વિસાવદરની ચૂંટણીમાં નિર્ણય જે આવે તે, પણ લોકતંત્રની આકરામાં આકરી અને પવિત્રમાં પવિત્ર કસોટી વિસાવદરમાં થવા જઈ રહી છે.
સર, આજ તો કતલની રાત માનવામાં આવી રહી છે. સામ દામ દંડ ભેદ તમામ નીતિઓ અપનાવશે, શું કહેશો?
એ આજેની ગુજરાત સૌરાષ્ટ્રની ગમે ત્યાંની ગમે તે ચૂંટણી હોય, જિલ્લા તાલુકા પંચાયત ચૂંટણીઓ થાય, ગ્રામ પંચાયત, તો પણ આમ જ થાય, ભજીયા પાર્ટી, પછી આપણે તાવા પાર્ટી થાય છે. તમે જુઓ આજી ડેમ પાસે જજો, અહીં કોર્પોરેશન ચૂંટણી હોય ને તાવા પાર્ટી થવા માંડે, બધા પાંચસો પાંચસો જણાને બોલાવે ને ખવડાવે પીવડાવે.
હા.
એ આમ જો કે એની પરંપરા છે. હવે શું થવાનું છે અત્યારે વિસાવદરમાં શું થઈ રહ્યું છે? વિસાવદરથી ધાર્મિક હબ છે, ત્યાં સત્તાધાર, પાળિયાદ, તુલસીશ્યામ, બાણેજ, કનકાઈ, પરબવાવડી આ બધા એને લાગુ પડે આટકતરી રીતે.
હમ
હવે એ બધાના અનુયાયી વર્ગ આ વિસ્તારમાં છે.
હમ
એ સહિતને જેટલા ડેરા ડેરીઓ છે, નાની મોટી હનુમાનજીની ડેરી હોય, મેલડી માતાને મંદિર હોય કે ડેરી હોય કે આમને તેમને, હવે એના એક મુખિયા હોય, એનો એક વર્ગ હોય.
હમ
હવે એ બધા જે ત્રણેય પક્ષ પાસે જઈ શકે, એવું નહીં કે એક જ પક્ષમાં. બોલો ભાઈ, અમારે માતાજીનું છતર નથી, માથે હજી એમ કે કે કળશ બરાબર મુકાણો નથી, છત ભરાણી નથી, વંડી વળાણી નથી, ધર્મશાળા થઈ નથી, ભોજનાલય બન્યું નથી, કોઠાર રૂમ છે નહીં, વગેરે વગેરે.
આવા લોકો લાભ લઈ લે.
આવા લોકો એનો ઠેકો લઈને ત્યાં જશે. બોલો ભાઈ, તમે કંઈક કરાવો તો હું મારી રીતે બસો પાંચસો મત નખાવું.
હમ
હવે ઓલા લોકોને અત્યારે ડૂબતો માણસ તરણું પકડે એમ જે હોય તે બધાને ખબર છે કે આ અહીંથી પાંચ લાખ લઈ જાય, એ ત્રણ લાખ ખીચામાં બે લાખ આપે તો આપે કોકને. એ પાછી એને ખબર, દેનારાને ખબર હોય કે આ પોતાનું તો પહેલાં હાજુ કરશે. પણ હવે આ કતલની રાત છે એટલે બધું જ શક્ય છે, કોથળા છોડે જ છૂટકો છે. જેને પોતાની મેરિટ્સ ઉપર જરાય ભરોસો નથી એણે રૂપિયા દઈને ગ્રાહકોની જેમ મતદારો ખરીદવા પડે.
હમ
જેને એમ છે, ધારો કે કોંગ્રેસવાળા હોય એને અમસ્તી ધારો કે જો ખબર હોય કે આપણે કાંઈ જીતવાના છીએ નહીં, તો એ કાંઈ પૈસા ન વાપરે. એ એમ કે તમારે દેવું દેજો ભાઈ, હું ઊભો છું, તમે સારો લાગે દેજો, આવું કહીને બુદ્ધિપૂર્વક થોડો ઘણો ખર્ચો કરે બેનર પોસ્ટર પૂરતો, પણ આ કોથળા ન ઠલવી દે, કારણ કે કોથળા મૂરખ હોય તો ઠલવે, ખબર જ છે કે જીતવાનું નથી, માની લ્યો.
હા.
તો ભારતીય જનતા પાર્ટી એને શું છે, બાય હુક એન્ડ કુક જીતવાનું છે ને, તો વિસાવદરમાં તો નાક કપાય એમ છે, હારી જાય તો.
હમ
એણે કોઈ પણ ભોગે સામ દામ દંડ ભેદ બધું એણે અપનાવવું પડે. ગોપાલ ઇટાલિયા જાહેરમાં એમ કહે છે કે મારી પાસે કાંઈ નથી તમારા સિવાય, એમ કરીને એણે બુદ્ધિપૂર્વકનો ખેલ નાખ્યો.
હા
પણ એણે પણ જો કરવું ઘટતું હોય ક્યાંક એમ લાગતું હોય તો બધા જ કરવા પડતા હોય. તમારી મારી પાસે જેમ ગોપાલે સ્ટિંગ ઓપરેશન કર્યું એવું ભાજપે કર્યું નથી, આમ કોંગ્રેસે કર્યું નથી, કાંઈ એનામાં આવડત નથી.
હા
નહીંતર આવું કંઈ એક જ ભાજપ જ કરે એવું નહીં, તમામ જગ્યાએ આવા દરેક પક્ષો આવું કરતું હોય છે. આજે શાસક પક્ષ ભાજપ છે એટલે આપણે ભાજપ ભાજપ કરીએ, પણ કોંગ્રેસ શાસનમાં તો ત્યારે એ કરતા તો આવું જ, બધાય આવું જ કરે. તમે સમજો, કેટલાક તો અપક્ષો આવું કરતા હોય, અનેકો રૂપિયા તમે મારી કલ્પના બાર રૂપિયા વાપરે અપક્ષ હોવા છતાંય.
હા
એટલે આ આપણી અહીંયા પ્રથા છે જૂની જોકે. એટલે આજે કતલની રાત છે, ધાર્મિક સંગઠનોના નામે, પછી માતાજીઓ અને ફલાણા ને ઢીકણાને એવા બધાના નામે, ત્યાં પછી કેટલાક તો જે છે ને જેમ જસદણ પંથકમાં હોય છે એમ, ત્યાં તો કાયદેસર ધૂપેલિયા ઉપાડાવડાવે. જસદણ પંથકમાં ઉપાડો ધૂપેલિયો અને કયો કે હું મત આપીશ, અને એ ધૂપેલિયું ઉપાડે એટલે કે એક જાતની બાધા આખડી દેવું કે કોઈ ફરે નહીં એમ.
હા હા
એવી રીતે આજે મોટા પાયે લોકો જેને જેને લાભ લેવો હોય છે બુદ્ધિપૂર્વક લાભ લઈ જશે. પછી ઓગણીસ તારીખે જેને જે કરવું હોય તે થશે. ને ત્રેવીસમી હું તમે બધા જોશું કે ત્યાં લોક જીતું કે તંત્ર જીતું, બેમાંથી એક.
હમ સર, બે હજાર સત્યાવીસમાં પણ ગોપાલ અહીંથી લડે તેવી શક્યતાઓ છે, પરંતુ જે પ્રકારે જો ગોપાલ ઇટાલિયા અહીંથી જીતે છે તો ગુજરાતના રાજકારણમાં કેટલો ફરક પડશે?
જુઓ, સત્યાવીસ બહુ દૂર છે અને રાજકારણમાં એક એક દિવસ બહુ મહત્ત્વનો ગણાય છે અને છેલ્લો ઘા રાણાનો, પહેલો નહીં.
હમ
એટલે સત્યાવીસ દૂર છે જો ને તો જુદી ઘટના છે. પણ એક વસ્તુ કહું, એ વાત હકીકત છે કે જો ગોપાલ ઇટાલિયા જીતી ગયા તો ગુજરાતની રાજનીતિમાં ટ્રિમન્ડસ ફેરફાર, કલ્પનાતીત એવો ફેરફાર આવવાનો એને કોઈ રોકી શકશે નહીં.
હમ
શું કામ? ભારતીય જનતા પાર્ટીના જેટલા અસંતુષ્ટો અને હાસ્યમાં ધકેલાયેલા લોકો છે એને બેહવાની સારી ડાળ મળવાની.
હમ
ગોપાલ ઇટાલિયા ગમે એમ તો પાટીદાર ભાઈડો છે, અહીંનો છે, આમ જુઓ તો, અને ગામઠી ભાષામાં વાત કરી શકે એમ છે, યુવાને છે, એજ્યુકેટેડ છે, અને આખે આખી એનો એનો જે એની બેગ આખી ખાલી છે, એટલે ત્યાં હોદ્દેદારોની જરૂર પણ છે એને તો.
હમ હમ
હવે એ સીધે સીધા તમને મોટો હોદ્દો આપી શકે એમ છે. ધારો કે ગોપાલ ઇટાલિયામાં કોઈ ભારતીય જનતા પાર્ટીનો માણસ એમ કહે કે ભાઈ મને જો ટિકિટ આપો તો, અને એ જીતે એવી સંભાવનાવાળો માણસ હોય એમ કે મને અહીંની ટિકિટ આપો તો હું તમારા પક્ષમાં આવી જાઉં, તો ઓલો એમ કે ટિકિટ નહીં, મંત્રી પદે પાકું જા તારું, કારણ કે અહીંયા તો કોરી, અહીં તો કંઈ છે જ નહીં.
હા, કઈ છે જ નહીં.
તો બધાને એ સારી રીતે સાચવી શકે એમ છે. અને જે લોકો એમાં જાય એ ક્યારે જવાના હોય, એ ઝંખતા હોય વર્ષોથી કે ભાઈ અમારો મેળ ક્યારે આવશે, હવે અમારા ધોળા આવ્યા, વર્ષોથી પાથરણા પાથરીએ છીએ, તમે અમને હાંસિયામાં ધકેલા, તો હવે કંઈક અમારો મેળ પાડો.
હા હમ
હવે મેળ નથી પાડતો તો ગોપાલમાં વયા જાઓ. અને ગોપાલે છે તો પાછો આજ એ પાટીદાર ને એ બધું અહીંનું જ બધું સમીકરણ છે. તો અસંતુષ્ટોની મોટી ફોજ છે એ સો ટકા ગોપાલ ઇટાલિયાની ભેળા થાય અને ગુજરાતમાં થર્ડ ફોર્સ જે ક્યારેય કામ નથી લાગતું એવું કહેવાય છે એ કદાચ પહેલી વખત પલપે, અને એ જ દહેશત છે એટલે લોકો કડીને એક કોર મૂકીને ભારતીય જનતા પાર્ટીવાળા અહીંયા મહેનત કરી રહ્યા છે કોઈ પણ હિસાબે ગોપાલને હરાવવાની.
વિસાવદર.
જી.
ખૂબ ખૂબ આભાર સર. તો આ હતા આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા. તેમણે પણ કહ્યું કે હવે ત્રેવીસ તારીખે જે પરિણામો જ્યારે આવશે ત્યારે ખબર પડશે કે આખરે વિસાવદરની જનતા જે છે તે કોના શિરે તાજ પહેરાવે છે.